તો ચાલો મિત્રો, પોરબંદરના આંગણે ભાગવત સપ્તાહનું આયોજન હતું, તો કીધું કે હાલો ભાઈ, ફટાફટ તૈયાર થઈ ગયા. તો ફટાફટ તૈયાર થઈને અમે પહોંચી ગયા ભાગવત સપ્તાહમાં. સપ્તાહમાં એન્ટ્રી થઈ ગઈ. વિશ્વા અને કાજલ ને હેત અને હું તૈયાર થઈ ગયા.
પોરબંદર ચોપાટી ભાગવત સપ્તાહનું આયોજન છે. ભાગ્ય વિજય હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટ, પોરબંદર, શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ. ભવ્ય સપ્તાહનું આયોજન છે. શ્રી બાલવી મંડપ સર્વિસ. તમે જુઓ મિત્રો.
ભક્તિ મહારાણી આવ્યા સનતકુમારોની પાસે અને કહે છે, ભગવત પુષ્ટા કથારસેન ત્વાહં ઉત્તિષ્ઠાપ્યધુના કુર્વન્તુ બ્રાહ્માયણં શ્રી કૃષ્ણ ગોવિંદ હરે
બહેનો માટે છે સુવિધા.
મહારાજ, કલિયુગે મને મારી જ નાખી હતી, પરંતુ તમે મને પુષ્ટ કરી દીધી. કલિયુગથી મારેલી હું પુષ્ટ થઈ ગઈ. શેનાથી? કથા રસ. કથારૂપ રસ એવો રસ છે જે મરેલી ભક્તિને જીવતી કરી દે છે. મહારાજ, ભક્તિ મહારાણી કહે છે, હવે મારે બેસવું ક્યાં એ કહો, કારણ કે આસનો કેટલા બધા છે, મારે યોગ્ય જગ્યા કઈ છે? સનતકુમારો બહુ પ્રેમથી કહે છે, ગોવિંદ સ્વરૂપ કર્ત્રી પ્રેમૈકધર્ત્રી ભવરોગ સાત્વં ચ તિષ્ઠસ્વ સુધૈર્ય સંશયા નિરંતરમ વૈષ્ણવ માનસા. ભક્તેષુ ગોવિંદ સ્વરૂપ કરતી. શ્રી સનત કુમારોનું આપેલું સર્ટિફિકેટ છે, જેના જીવનમાં ભક્તિ આવે ગોવિંદ સ્વરૂપ થઈ જાય. મતલબ કે જેમ બ્રહ્મવિદ બ્રહ્મૈવ ભવતી, એવી રીતે ભક્ત ભગવાનેવ ભવતી. ભગત ભગવાન જ થઈ જાય. શબરી નહીં રામ, સીતા નહીં રામ, હનુમાન નહીં રામ, પરબ્રહ્મ પરમાત્માનું જ સ્વરૂપ પ્રાપ્ત કરી લે. કેવળ પ્રેમથી ધારણ કરી શકાય તેવી અને ભવરોગને જઈને પગે લાગ્યો છે. આંખમાંથી આંસુડા દળદળ જાય, નાકમાંથી ગરમ ગરમ શ્વાસ, અને સમજી ગયા સંન્યાસી કે દુઃખી બ્રાહ્મણ છે. પૂછે છે, શું વાત છે? મહારાજ, સંતાન નથી, દીકરો આપો. સંન્યાસી આંખો બંધ કરી, અને ભાગ્યમાં છે કે નથી? જો ભાગ્યમાં હોય તો એમ કહું કે આટલા વર્ષ રાહ જુઓ પછી પ્રાપ્ત થશે. દીકરો મળવાનો હોય તો એ, દીકરી મળવાની હોય તો એ. સંન્યાસી આંખો બંધ કરીને હસતા હસતા આંખો ખોલી. સંન્યાસીએ કહ્યું આત્મદેવને કે મારી લાઈનમાં આવતો રે ભાઈ. કેમ? સપ્ત જન્માવધિ તવ પુત્રો નૈવ ચ નૈવ ચ. સંસ્કૃત ભાષાનું ગુજરાતી કરવાની જરૂર કે સમજી ગયા? આપણા લોહીમાં છે આ ભાષા. સરકારોના પાપે આપણા દેશમાં વિદ્યાર્થીઓ ભણતા હતા ને એ ભાષા દૂર થઈ ગઈ હતી. ભગવાનની કંઈક દયા છે કે સંસ્કૃતના શ્લોક બોલો તો સમજી જાય એવા લોકો પણ ભેગા છે. તમને પર્સનલ ઇન્ટરેસ્ટ હોય તો તરત સમજાઈ જાય. જો હું ફરીથી બોલું, નીરવભાઈ નો સમજાય તો સપ્ત જન્માવધિ તવ પુત્રો નૈવ ચ નૈવ ચ. 7 જન્મની અવધિ સુધી તને સંતાન નહીં થાય. નૈવ એટલે નહીં જ, પાછું કહે છે નહીં જ. આત્મદેવના મનમાં હરિ શરણમ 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 હરિ શરણમ.
હરિ શરણમ, હરિ શરણમ, હરિ શરણમ, હરિ શરણમ,
હરિ શરણમ, હરિ શરણમ, હરિ શરણમ, હરિ શરણમ,
હરિ શરણમ, હરિ શરણમ,
હરિ શરણમ, હરિ શરણમ,
હરિ શરણમ, હરિ શરણમ,
હરિ શરણમ, હરિ શરણમ,
હરિ શરણમ, હરિ શરણમ,
હરિ શરણમ, હરિ શરણમ, હરિ શરણમ,
બોલ શ્રી હરિ ભગવાન કી હરિ શરણમ, હરિ શરણમ, હરિ શરણમ, હરિ.
કે આ ભાગવત છે એ સામાન્ય પુસ્તક નથી, જીવનની પવિત્ર પ્રગટંડી છે. મૃતાત્માને ભવસાગર પાર કરનાર આ તરાપો છે. ત્યારે ગુરુજીના મુખેથી
ભાગવત સપ્તાહનો આ પહેલો દિવસ છે એટલે પબ્લિક ઓછી છે.
અલખ ગંગા છે, એ જોઈને આપણને યાદ આવે કે વાંસની ભૂંગળીમાં જ્યાં સુધી કાણા નહોતા પડ્યા ને ત્યાં સુધી એ વાંસની હતી, પણ જ્યારે એમાં કાણા પડ્યા.
જોઈ શકો છો.